રાજકોટ jasdanના vinchhiyaની અંદર જે ઘનશ્યામ રાજપરાની હત્યા કરવામાં આવી, કારણ કે જે ગેરકાયદે દબાણો થતા હતા તેમની સામે અવાજ ઉઠાવ્યો એટલે આખી ઘટના બની. અને આ જ ઘટનાની અંદર જે કુંવરજી બાવળિયા છે તેમની ઉપર અનેક સવાલ ઉઠ્યા કે સમાજના નેતા છે તેમ છતાં કંઈ જ નથી કર્યું. હવે ફરી એક વખત જે કુંવરજી બાવળિયા છે તેમની ઉપર આક્ષેપ થઈ રહ્યા છે કે તેમણે જ ગૌચરની જમીન ઉપર દબાણ કર્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. અત્યારે આપણે જે રીતે જોઈ રહ્યા છીએ, ગુજરાતની અંદર જે મુહિમ ચાલી રહી છે ગુંડા તત્વોને પકડવાની, કોઈ વ્યક્તિએ ગેરકાયદે દબાણ કર્યું છે તેમનું દબાણ પાડી નાખવામાં આવે છે. આ જ ઘટનાની અંદર હવે રાજકોટ જે jasdan vinchhiya છે તેમની અંદર પણ અત્યારે એક અવાજ ઉઠી રહ્યો છે કે કુંવરજી બાવળિયાએ જેટલા પણ ગેરકાયદે દબાણ કર્યા છે તે પણ પાડી નાખવામાં આવે. હવે શું વાત છે તેમની વિગતે વાત કરીએ. સૌથી પહેલા તો jasdan vinchhiyaના ધારાસભ્ય ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા સંકુલ તથા સ્ટોન ક્રશરના નામે 200 વીઘા જેટલી ગૌચરની જમીનનું પેશકદમી કરેલ તે દબાણ દૂર કરવા અન્યથા લેન્ડ ગ્રેબિંગ કરવા બાબતે આ પત્ર છે તે ભૂપેન્દ્ર પટેલને લખવામાં આવ્યો છે. શું વાત છે તેમની વાત કરીએ. જય ભારત સાથ આપ સાહેબને જણાવવાનું કે jasdan vinchhiyaના ધારાસભ્ય કુંવરજીભાઈ બાવળિયા દ્વારા vinchhiyaના અમરાપુર અને કોટડા અને vinchhiyaની સીમમાં સ્કૂલ તથા સ્ટોન ક્રશરના નામે 200 વીઘા જેટલી જમીન પચાવી પાડેલ છે અને તે સરકારી જમીનના સર્વે નંબર પણ અદલા બદલી કરી અમરાપુરના સતરંગની જગ્યાનો સર્વે નંબર બતાવવામાં આવેલ છે અને તે તમામ વહીવટ પ્રક્રિયા પ્રાંત અધિકારી શ્રી ગલચર સાહેબના સમયમાં થયેલ છે. આ સરકારી ગૌચરની જમીનનો વિવાદ અનેકવાર થયો અને જે તે વખતે અમરાપુર ગામના સરપંચ શ્રીના ખોટા સહી સિક્કા કરી કુંવરજીભાઈ બાવળિયાએ ઠરાવ કરેલો અને તે વિવાદમાં કુંવરજીભાઈ બાવળિયા પોલીસ કેસ અને જેલ હવાલે પણ ગયેલા છે. પરંતુ પક્ષ પલટો કરી કોંગ્રેસમાંથી ભાજપમાં જઈ રાજકીય ઓથ લઈ ત્યાં પૂર્વ સરપંચ સાથે સમાધાન કરી આ જમીન પચાવી પાડેલ છે. આ બાબતમાં રાજ ગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટ દ્વારા અનેકવાર કલેક્ટર તથા રાજ્યના મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરવામાં આવી છે. તમે કોંગ્રેસમાંથી ભાજપમાં જાઓ છો એટલે તમે બચી જાઓ છો તેવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેઓ પોલીસ કેસ પણ એમની ઉપર થયેલો છે, જેલ હવાલે પણ ગયેલા છે, પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા એટલે સમાધાન થઈ ગયું. આવું તો કેટલાય નેતાઓ સાથે બન્યું હશે. આપણે નેતાની વાત કરી રહ્યા છીએ તો આપણે કોઈ એવા આવારા તત્વની વાત કરી લઈએ કે ગુજરાતની અંદર કેટલી વખત સેટિંગ થતું હશે. તો ગુજરાતને જે ત્યારે સુધારવાની મુહિમ ચાલી રહી છે તો પોલીસ ઉપર પણ સવાલ થાય છે કે કેમ આવા આવારા તત્વો છે તેમને બચાવવામાં આવે છે, કેમ પોલિટિકલી જે નેતા છે તે આવા કામ કરે છે તો તેમને પણ બચાવવામાં આવે છે. એક સામાન્ય વ્યક્તિની સામે આ બધું થાય છે તો તમે કેસ કરી દો છો, ફરિયાદ કરી દો છો, જેલમાં મોકલી દો છો. ઘનશ્યામ રાજપરાનો પરિવાર હજુ પણ ન્યાય માટે ઝંખી રહ્યો છે. અનેક સવાલ ઉઠ્યા હતા તેમ છતાં હજુ સુધી એ પરિવારને જેવો ન્યાય જોઈએ છે એવો મળ્યો નથી.
પરંતુ આ ભાજપ સરકારના રાજમાં અનેક નેતાઓએ જમીન પચાવી પાડેલ છે, પરંતુ તે નેતાઓને કોઈ પણ પ્રકારની સજા કરવામાં આવતી નથી. અને જ્યારે સામાન્ય આમ પ્રજા 50 વાર જેટલી સરકારી જમીનનો રહેવા માટેનો ઉપયોગ કરે તો તે ગરીબને સજા કરવામાં આવે અને કહી દેવામાં આવે છે કે બુલડોઝર ચાલ્યું છે, તમને 2 વખત નોટિસ આપવામાં આવી છે, જો તમે ઘર ખાલી ના કર્યું તો સીધી જ સવારે જેસીબી આવશે અને તમારા ઘર ઉપર ફરી વળશે. એટલે અને નામ આપી દેવામાં આવ્યું કે દાદાનું બુલડોઝર. તો પછી આ જે વ્યક્તિ છે, જે આ પોલિટિકલી નેતા છે, જે એમણે ઘણી બધી જમીનો પચાવી પાડેલ છે, તો તેમના ઘર ઉપર કે પછી એમણે જે પણ ગેરકાયદે જમીન રાખી છે ત્યાં કેમ બુલડોઝર નથી ચાલતું, તે સવાલ અહીંયા થયો છે. ભાજપના નેતાઓને કોઈ સજા કરવામાં ન આવે તો અમારી એક જ માંગણી છે કે ન્યાય તમામને સરખો લાગુ પડે અને આ સરકારી ગૌચરની જમીન કુંવરજીભાઈએ પેશકદમી કરેલ છે તે સંપૂર્ણ તપાસ કરી તે દબાણ દૂર કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. હવે કઈ જગ્યા પર કેટલી જમીન ઉપર દબાણ કરવામાં આવ્યું છે તેમની વાત કરીએ. અમરાપુરની સીમમાં સંકુલ માટે મળેલ જમીન માત્ર 4 એકર એટલે કે 10 વીઘા છે અને ભરડીયો જે સ્ટોન ક્રશર માટે માત્ર 10 ગુઠા જેટલી જમીન મંજૂર થયેલ છે. પરંતુ રાજકીય વગ ધરાવતા કુંવરજીભાઈ બાવળિયાએ કોટડા, vinchhiya અને અમરાપુર વિસ્તારની 200 વીઘા જેટલી જમીન પચાવી પાડેલ છે. તો આપ સાહેબશ્રીને જણાવવાનું કે યુદ્ધના ધોરણે આ તમામ સરકારી જમીનનો સર્વે કરી અને કરેલ દબાણ દૂર કરવામાં આવે, અન્યથા જમીન પચાવી પાડનાર કુંવરજીભાઈ બાવળિયા ઉપર કાયદેસરની લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવે એવી રાજ ગ્રુપના ટ્રસ્ટી મુકેશ રાજપરાની માંગણી છે. બધા લોકોને આ નકલ મોકલવામાં આવી છે. સવાલ અહીંયા એ થાય છે કે જો ન્યાય વ્યક્તિને મળે છે તો બધાને એક સરખો મળવો જોઈએ, કાર્યવાહી થાય છે તો બધા ઉપર એક સરખી કાર્યવાહી થવી જોઈએ, જે આપણા ગુજરાતમાં નથી થતી. નેતાઓને છોડી દેવામાં આવે છે. જે બુટલેગરો પાસે કરોડો પૈસા છે એ જો તમને સેટિંગ પાડીને કંઈક આપી દે તો એમને પણ છોડી દેવામાં આવે છે. અને જ્યાં મરો થાય છે તો એક સામાન્ય માણસનું રોજ 100 ધક્કા પોલીસ સ્ટેશન ખાતા હશે, તેમ છતાં જો પોલીસની ઈચ્છા હશે તો જ ફરિયાદ લેવામાં આવશે, તો જ અરજી સ્વીકારવામાં આવશે. આ આપણે જોયું છે. પણ અવારનવાર કેમ આપણા ગુજરાતમાં થાય છે? પોલિટિકલી નેતાઓ, જો અહીંયા કોઈ કોંગ્રેસમાં હોત તો એમની સામે કાર્યવાહી થઈ ગઈ હોત, પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવે એટલે તમે છૂટા, તમે કંઈ જ નથી કર્યું, એવું અત્યારે કેટલા બધા ઘાટ છે તે આપણી સામે સર્જાઈ રહ્યા છે. સૌથી પહેલા તો જે આ પત્ર લખવામાં આવ્યો છે મુકેશ રાજપરા, તેઓ કુંવરજી બાવળિયાને લઈને શું કહી રહ્યા છે તે સાંભળીએ.
હાલ ગુજરાત સરકાર દ્વારા ગુજરાતની અંદર અસામાજિક તત્વો લુખાઓને ડામવા માટે 100 કલાકની અંદર એક યાદી તૈયાર કરવામાં આવી છે કે જે લોકો વારંવાર ગુનાહિત પ્રવૃત્તિ કરતા હોય, લોકોને સંચેડતા હોય, જમીન સરકારી જમીન પચાવી પાડી હોય, અસામાજિક તત્વો પ્રવૃત્તિ કરતા હોય, ખૂબ સારી બાબત છે. પણ સરકારને એ પણ ભાન હોવું જોઈએ કે સરકારની અંદર જે બેઠેલા લોકો છે એ જ મોટા પ્રમાણમાં ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે, અસામાજિક તત્વો છે. તો રાજગ્રુપ સર્વજ્ઞાતિ સેવા શક્તિ ટ્રસ્ટ દ્વારા રાજ્યના મંત્રીને પત્ર લખવામાં આવ્યો કે jasdan Vinchhiya ના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી દ્વારા પોતાના અંગત સ્વાર્થ ખાતર 200 વીઘા જેટલી જમીન ગૌચરની વાળેલી છે અને આ જમીન માત્ર ને માત્ર પોતાના અંગત સ્વાર્થ ખાતર ઉપયોગ કરે છે. અને આ જમીનને લઈ અનેક વાર એમાં વિવાદ પણ થયા, એને જેલ પણ થઈ, પણ જે તે વખતે અમરાપુરના સરપંચ હતા ત્યારે ખોટા સહી સિક્કા મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા કરી અને આ જમીન પચાવી પાડવામાં આવી છે. અને જે ખરેખર જે જમીન ગૌચર છે એનો સર્વે નંબર પણ અદલા બદલી કરવામાં આવ્યો છે. જે સતરંગની જગ્યાનો સર્વે નંબર અહીં બતાવવામાં આવ્યો છે અને અહીંનો સર્વે નંબર ત્યાં બતાવવામાં આવ્યો છે. આ પ્રકારે રાજ્યના કેબિનેટ મંત્રી પોતે 200 વીઘા જેટલી જમીન વાળી શકતા હોય અને સરકાર જો એને કાંઈ ખબર ન હોય, અધિકારીને કાંઈ ખબર ન હોય અને 200 કલાકની અંદર એમ કહેતા હોય કે આવા લુખાઓની યાદી તૈયાર કરો, તો વધારેમાં વધારે લુખાઓ તો આ સરકારની અંદર બેઠા છે. માત્ર ને માત્ર ગરીબ જનતાને જેને રહેવાનો આશરો નથી એ 100 વાર 50 વાર જેટલા પ્લોટની અંદર ઝૂંપડું કરીને વાળતા હોય તો અધિકારીઓ એનું ઝૂંપડું હટાવી શકતા હોય. જો તમારામાં ખરેખર તાકાત હોય તો ભારતીય જનતા પાર્ટી હોય કે અન્ય કોઈ પણ પાર્ટીની અંદર ધારાસભ્ય, કેબિનેટ મંત્રીઓ કે પછી રાજકીય આગેવાનો દ્વારા હજારો કરોડો અબજો રૂપિયાનું ટર્નઓવર કરી અને એ લોકોએ ભ્રષ્ટાચાર કર્યો છે, કાળું નાણું દબ્યું છે. તો આ લોકોની ખરેખર સીબીઆઈ તપાસ કરવામાં આવે કે આ લોકો પાસે એટલા પૈસા આવ્યા ક્યાંથી અને આ લોકોએ આ રીતને સરકારી ખરાબાની જે જમીન છે, જે ગૌચરની જમીન છે, આ લોકો જો એ રાજ્ય સરકારની અંદર બેઠા હોય તો એ કઈ રીતે દબાવી શકે? તો એને કોઈ પણ પ્રકારનું પ્રશાસન કાંઈ કહેતું નથી. પરંતુ સામાન્ય પ્રજા જ્યારે કોઈ પણ પ્રકારનું નાની એવી જગ્યા વાળે તો એને બિચારાને દંડ આપવામાં આવે છે. તો રાજગ્રુપની કડક માંગણી છે કે આ મંત્રી કુંવરજી બાવળિયાએ જે 200 વીઘા જમીન વાળી એની યુદ્ધના ધોરણે સીબીઆઈ તપાસ કરવામાં આવે, એની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરવામાં આવે, કારણ કે આ મંત્રી દ્વારા સામાન્ય પ્રજાને વારંવાર સંચેડવામાં આવે છે. કોઈ નાના વેપારીએ નાની એવી જગ્યા વાળી હોય તો એનું પડાવવામાં આવે છે, વારી ઘડી એને દબાવવામાં આવે છે અને સ્થાનિક અધિકારી દ્વારા એને ટોર્ચર કરવામાં આવે છે. તો અધિકારીને પણ અમે તાકીદ કરવી છે કે માત્ર ને માત્ર તમે કોઈ રાજકીય હાથો ન બનો, તમારામાં તેવડ હોય તો મંત્રી કુંવરજી બાવળિયાએ જે 200 વીઘા જમીન વાળી છે, જે તે વખતે જેલમાં પણ ગયા છે અને કેસ કબાડા પણ થયા છે, તો આ જમીનનું કમ્પ્લીટલી પ્રમાણે એનું જે કંઈ થતું હોય એ કમ્પ્લીટ કરી અને એની ઉપર લેન્ડ ગ્રેબિંગ કરી અને આ જમીન ખાલી કરાવવામાં આવે, ત્યાર પછી જ ગરીબ જનતાને સંચેડવામાં આવે એવું રાજપૂતની ઉગ્ર માંગણી છે.
આક્ષેપો અનેક થઈ રહ્યા છે, પણ સવાલ એ છે કે હજુ પણ ગુજરાતની જનતા એવું જ કહે છે કે ન્યાય મળવો જોઈએ તો તમામને સરખો, કાર્યવાહી પણ બધા પર એક સરખી થવી જોઈએ, કારણ કે કાયદો અને કાનૂન બધા માટે એક સરખા બનેલા છે. આ કાયદા અને કાનૂનમાં કોઈ નેતા મોટો નથી, કોઈ સામાન્ય માણસ નાનો નથી, બધા જ એક સરખા છે, એટલે ન્યાય અને કાર્યવાહી બંને સરખી થવી જોઈએ. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે અને જે રીતે કુંવરજી બાવળિયા ઉપર આક્ષેપો થઈ રહ્યા છે, જ્યાં ગૌચરની જમીન છે તે પચાવી પાડવાને લઈને, તે કેટલા સાચા છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.